પારડી દમણી ઝાપા કોથરવાડીમાં મોડી સાંજના નાના બાળકોની રમતમાં થયેલા ઝઘડામાં વૃદ્ધ મહિલાને બુટલેગરે સંબંધીઓ સાથે મળી ઢોર માર માર્યો હોવાનો બનાવ પ્રકાશમાં આવ્યો છે.
પારડી દમણી ઝાંપા કોથરવાડી શિવનગરમાં રહેતા મંજુબેન રમેશભાઈ ઢોળિયા પટેલનાઓએ પારડીની નામાંકિત મહિલા બુટલેગર કંચન કિશોરના પુત્ર રાહુલ, સચિન તેમજ જમાઈ મંગેશ અમરનાથ અને અનિલ ભગવાન શાહ સામે નાના બાળકો લખોટી રમવા બાબતે મોટા પુરુષો, મહિલાઓ અને વૃદ્ધ જેવાનો લાકડી અને હોકીનો માર માર્યો હતો તેવા આક્ષેપો શોભાવના રાજેશ પટેલે કર્યો હતો. જેમાં બુટલેગરના પુત્ર જમાઈએ ફરિયાદ કરવા સમયે રસ્તા પર ઉભા રાખીને માર માર્યો હતો અને 65 વર્ષીય વૃદ્ધને પણ માર માર્યાની ફરિયાદ કરવામાં આવી. ત્યારે સામે પક્ષે બુટલેગર કંચન કિશોરભાઈએ આરોપી તરીકે રમેશ સોમા પટેલ, જગદીશ પટેલ, ગુલિયો ઉર્ફે રમેશ મળી ત્રણ સામે ફરિયાદ નોંધાવતા બંને પક્ષકારોને જેલના સળિયા પાછળ ધકેલી દીધા હતા. આ ઘટના અંગે પારડી નગરપાલિકાના કારોબારી અધ્યક્ષે વૃદ્ધ મહિલા જેવા નિર્દોષ વ્યક્તિઓને બુટલેગરો બેફામ બનતા હોય જે બાબતમાં તેઓએ પોતાની નારાજગી વ્યક્ત કરી હતી.
મને કશું ખબર નથી. મારા છોકરાએ અવાજ આપ્યો એટલે હું બહાર જોવા માટે આવી, તો ભાઈ પેલા છોકરો છે સચિન કરીને, એણે આવીને મને ફાટ ફાટ પેલા બે ત્રણ મૂકી જ આપી ને પેલા કાકા સાથે મારામારી કરતા હતા એ લોકો. તેમાં પછી એ લોકોએ મને લાકડા લાકડાથી અહીંયા માર્યું. મને તો કશું કઈ વાતની ખબર જ નહીં હતી. તો પછી અમે ભાઈ કમ્પ્લેન લખાવા આવ્યા એટલે બધા છોકરાઓ રોડ પર આવ્યા ને બધાએ અમારા હાથ બી પકડીને પછી અમને પેલા હોકી આવે ને એનાથી એને ઝાડા લાકડાથી અમને માર્યું. ને મારી જેઠાણીના બી બધા કપડાં ફાડી નાખેલા એમાં.
આ શાના બાબતે થયું એકચ્યુઅલી?
ભાઈ, આ તો અમને બી નથી ખબર, પણ આ છે કઈ પેલા કાકાને માર્યું ને એના પરથી. આ તો અમે ખાલી બહાર ઓટલા પરથી બહાર જોવા જ નીકળ્યા, એટલે ભાઈ જોવા નીકળ્યા એટલામાં જ એ લોકો અમને મારી પાડ્યું.
હા, સામેવાળી પાર્ટી કોણ છે?
આ કંચન
એ શું કરે છે?
એ દારૂનો ધંધો કરે છે.
હમ.
ન જમાઈ અમને કે તમને કાપી નાખીએ એમ કે તમને બધાને મારી નાખીએ, તમે કમ્પ્લેન્ટ કરવા જાઓ એમ કે કેવી રીતના જાય તે જોઈ.
રસ્તામાં એમ કે તમે ઉભા રહે એમ કે મારવા હારું લાકડા લઈને.
રસ્તામાં, રોડ રસ્તામાં, મેઇન રોડ પર માર્યું છે અમને ને બધાએ હાથ પકડીને લાકડાથી માર્યું છે.
પોલીસ શું કે પોલીસ?
પોલીસ તો કશું જવાબ જ નથી આપતા. તો આટલું બૈરાને મારવાનો અધિકાર એ લોકોને કોણે આપ્યો?
હમ.
જો તમે મહિલાને સુવિધા નહીં કરી આપવાની તો તમે શું કરવા બેહેલા પછી?
આપનું નામ?
તો
આપનું નામ?
મારું નામ શોભના રાજેશભાઈ પટેલ છે.
Amrut Patel, S9 News, Pardi.